વડગામ ખાતે સ્ટાર પ્રચારક અલ્પેશ ઠાકોરની સભામાં ખુરશીઓ ખાલી. આંદોલનકારી એવા અલ્પેશ ઠાકોરને આગમન પહેલા લાખોની જનમેદની ઉમટી પડી હતી. આજે વડગામ ખાતે અલ્પેશ ઠાકોરની સભામાં કન્યાકાંઠે લોકો હાજર રહ્યા. વડગામ મગરવાડા વચ્ચે આવેલ આંજણા પટેલ સમાજવાડીમાં ભારતીય જનતા પાર્ટીની સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સ્ટાર પ્રચારક અલ્પેશ ઠાકોરની સભાનો ફિયાસ્કો જોવા મળ્યો હતો. ભારતીય જનતા પાર્ટીની સભામાં ગણ્યા ગાંઠ્યા લોકો જ હાજર રહ્યા. આથી જાણવા મળેલ કે ભારતીય જનતા પાર્ટીમાં હવે પ્રજાને કોઈ રસ રહ્યો નથી એવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે.
પાટણ લોકસભામાં આવતું વડગામ ખાતે ગુજરાત ક્ષત્રિય સેનાના અધ્યક્ષ અને દક્ષિણના ગાંધીનગરના ધારાસભ્ય આદરણીય અલ્પેશભાઈ ઠાકોર સાહેબ જે મિટિંગનું આયોજન કર્યું હતું, આખા વડગામ વિસ્તારમાંથી અઢારે આલમના લોકો એ હાજરી આપી અને એ હાજરી આપીને એમને સંબોધન પણ કર્યું. ગુજરાતની કોંગ્રેસના શાસનમાં કેવી પરિસ્થિતિ હતી એનું વર્ણન પણ કર્યું અને મેં પણ ઉમેદવાર તરીકે ભારતીય જનતા પાર્ટીની સરકારે વિકાસની રાજનીતિ કરી અને ગુજરાતમાં વિકાસ કર્યો છે એ બાબતની પણ રજૂઆત કરી.